યાજે સરસ્વતી માતા તમારું સ્મરણ કરો,
સરસ્વતી માતા તમારા સ્મરણ કરીએ,
લાગુ લળી લળી પાય. સરસ્વતી માતા તમારું સ્મરણ કરો,
લાગુ એ લડી લડીને પાય. સરસ્વતી માતા તમારા સ્મરણ કરીએ,
હાલો. યાજે યુગતા સૂર્યદેવ તમારું સ્મરણ કરો,
આજે વાયુ ગતા સૂર્ય રે તમારા સ્મરણ કરીએ,
લાગુ લળી લળી પાય. ઉગતા સૂર્યદેવ તમારું સ્મરણ કરો,
લાગુ લડી લડીને પાય. યુગતા સૂર્ય રે તમારા સ્મરણ કરીએ,
યાજે રે કટારી અંગ મેં જામરે પેર્યા,
મારા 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 કેડે રે કટારી અંગે જામારે પેરા,
હાથમાં હાથમાં સિહોરી તરવાલ, રે કટારી અંગ મેં જામરે પેર્યા.
હાથમાં શિવોરી તલવાર, કેડે રે કટારી અંગે જામારે પેરા.
આજે કઈ કઈ નગરી નાયા મિરાજ રે,
આજે કઈ કઈ નગરી નાય મે રાજવીરે,
એ દિયા હોય મારા નામ, કઈ કઈ નગરી મિરાજ રે.
એ કયા હોય મારા ના કય કઈ નગરી નાય મે રાજવીરે.
આજે ઇન્દ્ર પુરી નાયા મિરાજ રે.
આજે ઇન્દ્ર રે પુરી નાય મે રાજવીરે.
હે ઇન્દ્રદેવ, હે ઇન્દ્રદેવ, ઓય મારા નામ ઇન્દ્ર પુરી નાયા મિરાજ રે.
ઇન્દ્ર હોય મારા ના ઇન્દ્ર રે પુરી નાય મે રાજવીરે.
મારા બાર બાર વર્ષોથી ઇન્દ્ર સહન નો તારે ડોલા,
એ મારા બાર બાર વર્ષોથી ઇન્દ્ર નોતા રે ડોલા.
આ ડોલવા ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી ઇન્દ્ર સહન નો તારે ડોલા.
ઓમે ડોલવા લાગ્યા વારંવાર. બાર બાર વર્ષોથી નોતા રે ડોલા.
અરે હા, પેલા ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રસનને કહી ન થતું. કોઈ કાળા માથાનો માનવી આવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. તે સારી મારી નગરીની અંદર હું તપાસ કરું. ડોલે ડોલે ઇન્દ્રાસન ના રાજ રે, ઇન્દ્રાસન ડોલે રે.
ડોલે ડોલે ઇન્દ્રનું હવે રાજ રે, ઇન્દ્ર મારું ડોલી રહ્યું.
એને ઢીકો મારી કાઢું બાર રે, ઇન્દ્રાસન ડોલે રે. એને પાટું મારી કાઢું બાર રે, ઇન્દ્રાસન ડોલે રે.
એને પાટું મારીને કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલી રહ્યું.
ડોલે ડોલે દેવો નો દરબાર રે, ઇન્દ્રાસન ડોલે રે.
ડોલે ડોલે દેવો નો દરબાર રે, ઇન્દ્ર મારું ડોલી રહ્યું.
ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્રાસન ડોલે રે.
ડોલે ડોલે વૈકુંઠ રે, ઇન્દ્ર મારું ડોલી રહ્યું.
ડોલે ડોલે દેવો નો દરબાર રે, ઇન્દ્રાસન ડોલે રે.
એને હિકો મારું ને કાઢું બાર રે, ઇન્દ્રાસન ડોલે રે.
એને ઢીકો મારીને કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલી રહ્યું.
એ ડોલે ડોલે ધરતી માં ના પાડ રે, ઇન્દ્રાસન ડોલે રે.
ડોલે ડોલે ધરતી પાડ રે, ઇન્દ્ર મારું ડોલી રહ્યું.
એ મારું ઢીકો ને કાઢું બાર રે, ઇન્દ્રાસન ડોલે રે.
એને તલવારથી કાઢું, એને તલવારથી કાઢું બે ભાગ રે, ઇન્દ્ર મારું ડોલી રહ્યું.
અરે હા, પેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રાસનને કંઈ ન થતું. કોઈ કાળા માથાનો માનવી રાવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. કેવું ડોલાવે છે? ઇન્દ્રાસન માથે હું બેસી પણ શકતો નથી. તો લાવ તેના ધરતી મસ્તક જુદા કરું. નહીં નહીં, આ કોઈ બ્રાહ્મણનો પુત્ર હશે તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. માટે મારથી મોટા કોણ કે બ્રહ્મદેવ. તેને મને કીધું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો અત્યારે હું એને યાદ કરું. યાજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે,
એવા ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે,
આવજો ઇન્દ્રપુરીમાં. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આવો તમે હે ઇન્દ્ર પૂર્ણિમા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
એવા ઇન્દ્ર ના બોલાવ્યા માયા આવી અરે
એવા ઇન્દ્ર ના બોલાયા બ્રહ્મા આવ્યા રે.
એ આવ્યા અમે ઇન્દ્રપુરી માય.
એ આવ્યા અમે હે ઇન્દ્ર પૂર્ણિમા, ઇન્દ્ર ના બોલાયા બ્રહ્મા આવ્યા રે.
અરે દેવ ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રાસનને કહી ન થતું. કોઈ કાળા માથાનો માનવી રાવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. કેવું ડોલાવે છે? ઇન્દ્રાસન માથે હું બેસી પણ શકતો નથી. માટે આ વિશે કઈ જાણતા હોય તો મને જલ્દી કહો,
અરે દેવ ઇન્દ્રદેવ, ક્રોધ ના કરો, શાંત થાઓ. આ વિશે હું કાંઈ નથી જાણતો. જ્યારે દેવલોકની સભા ભરાણી હતી ત્યારે મને દેવ વિષ્ણુએ વચન આપેલું કે આ
જરૂર યાદ કરો એને.
યાદે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો તમે ઇન્દ્રપુરી માં.
બ્રહ્માના બોલાવ્યા વિષ્ણુ આવી અરે.
એવા બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજાય. બ્રહ્માના બોલાવ્યા વિષ્ણુ આવી અરે.
એ ઇન્દ્રપુરીમાં એવા બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવ્યા રે.
અરે દેવ બ્રહ્મા, અત્યારે અમને શા માટે બોલાવ્યા?
દેવેન્દ્ર બોલો.
અરે દેવેન્દ્ર, અત્યારે અમને શા માટે બોલાવ્યા?
અરે બ્રહ્માદેવ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રાસનને કહી ન થતું. કોઈ કાળા માથાનો માનવી આવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. કેવું ડોલાવે છે? ઇન્દ્રાસન માથે હું બેસી પણ શકતો નથી. માટે આ વિશે કઈ જાણતા હો તો મને જલ્દી કહો.
અરે દેવેન્દ્ર, આ વિશે હું કઈ જાણતો નથી, પણ મારાથી મોટા કોણ કે ભોળાનાથ, એમણે કીધેલું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે યાદ કરજો.
બહુ સારું.
આજ વિષ્ણુ ના બોલાવ્યા ભોળાનાથ આવજો રે.
એવા વિષ્ણુ ના બોલાયા ભોળાનાથ આવજો રે.
એ આવો તમે ઇન્દ્રપુરી મોજાય. વિષ્ણુ ના બોલાવ્યા ભોળાનાથ આવજો રે.
એવા વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે.
એવા વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે.
એ આવ્યા ઇન્દ્રપુરી મોજાય. વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
એ આવ્યા અમે એ ઇન્દ્રપુરી માં વિષ્ણુ ના બોલાયા ભોળાનાથ આવ્યા.
એ એવા કૈલાસ ઉતરીને આવ્યો ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે.
એ કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી
એ સાથે પાર્વતી ને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી ને લાવ્યા રે.
સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે.
એ જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
એ ગળામાં કાળા નાગ ભોળા શંકર, ગળામાં કાળા નાગ રે.
ગળામાં કાળા નાગ ભોળા શંકર, ગળામાં કાળુડો નાગ રે.
એ નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ.
એ અંગે ભભૂતિ લગાડી ભોળા શંકર, અંગે ભભૂતિ લગાડી રે.
અંગે ભભૂતિ લગાડી ભોળા શંકર, અંગે ભભૂતિ લગાડી.
એ આવ્યો પવન નો લેર ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
આયો પવન નો લેર ભોળા શંકર, આયો પવન નો લેરો.
એ દેવોના દુખડા ભાંગ ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
તમારા દુખડા ભાંગો હો દેવો, તમારા દુખડા ભાંગો રે. અરે દેવ બ્રહ્મા, અત્યારે મને ઇન્દ્રપુરીમાં શા માટે બોલાવ્યું?
અરે ભોળાનાથ, તમને દેવ ઇન્દ્ર બોલાવે છે.
અરે દેવોના દેવ દેવર્ષિ ઇન્દ્ર, અત્યારે ઇન્દ્રપુરીની અંદર બોલાવવાનું કારણ તો હશે ને?
કૈલાસપતિ શિવ શંભુ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રસનને કંઈ ન થતું. કોઈ કાળા માથાનો માનવી આવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. કેવું ડોલાવે છે? ઇન્દ્રાસન માથે હું બેસી શકતો નથી. માટે આ વિશે કઈ જાણતા હોય તો મને જલ્દી કહો.
અરે દેવ ઇન્દ્ર, શાંત થાવ. એ તમારા ઇન્દ્રાસન માટે કોઈ તપ કરવા નથી આવ્યા હો. પોકરણ ગઢના રાજા અજમલે શેર માટીની ખોટે વન વન ભટકે છે, માટે તમે શાંત થાવ. અમે તમે તમારા સ્થાને બિરાજમાન થાવ. એ દેવો જાઓ દેવો ને દરબાર, ઓ રે દેવો જાઓ દેવો ને દરબાર, સપના આપીને વેલાયા આવશું હોજી.
દેવો સાયા દેવનો દરબાર, હોજી રે દેવો સાયા દેવને દરબાર, સંકટ સમરે વેલરાયા આવજો.
પાર્વતી જાવને કૈલાસ, ઓજી રે પાર્વતી જાઓ કૈલાસ, સપના આપીને વેલાયા આવશું હોજી.
એવા પાર્વતી કાંઈ સાલ્યા કૈલાસ, હોજી રે એવા પાર્વતી કાંઈ એવા સાલ્યા કૈલાસ, એવા સપના આપીને વેલરાયા આવજો જી.
કળા હળતી માં જમરાય, ઓજી રે ગળતિયા માં જમરાય, એવા સપના પૂરે અજમલ રાય ને હોજી.
ગળગળતી માજમરા ઓજી રે ગળગળતી માજમરા સપના આ પૂરે અજમલ રાયને ઓ
ઉપે કાંઈ સુના રે ભણકા, ઓજી રે ભૂતડાએ સુના રે ભણકા, પાંડા રે પાડવાથી કારણ નયાય મળે ઓજી.
ભૂપે આવા સુના રે ભણકા, ઓજી રે યાદ ભૂપે આવા સુના રે ભણકા કોઈનો રે ભણવાથી કારણ નહીં મળે ઓજી.
રાજા અજમલ દ્વારકા મજા ઓજી રે, રાજા અજમલ દ્વારકા જાવ, દ્વારકાનો નાથ દુકડા ભાંગશે ઓજી.
રાજા અજમલ દ્વારકામાં જા ઓજી રે, અજમલ રાજા તમે દ્વારકામાં જા, દ્વારકાનો નાથ દુખડા ભાંગશે.
સવા શેર ઘીના લાડુ લાલજો ચા ઓજી રે, સવા શેર ઘીના લાડુ લેજ સા, તારો પુને જમાયા પછી જામ જોજી.
સવા શેર ઘીના લાડુ લઈ જાજો ચા ઓજી રે, સવા શેર ઘીના લાડુ લઈ જાજો ચા, પ્રભુને જમાયા પછી તમે જમજો.
સાથે લેજો ગંગાજી નાની ઓજી રે, સાથે લેજો ગંગાજી નાની, તેમે રે પખાળો પ્રભુના પાવલા ઓજી.
સાથે લઈ જાજો ગંગા જમુના ઓજી રે, તમે હારે લઈ જાજો ગંગા જમુના, તમે હેતેથી પખાળો પ્રભુના પાવલા.
ભોળા પાસા આયા રે કૈલાસ ઓજી રે, ભોળા પાસા આયા રે કૈલાસ, સપના આપીને અજમલ રાય ને ઓજી.
હાલ્યા પાસા રે ગયેલા હોજી રે ભોળા પાસા રે ગયેલા સપના યાદ રાયને.